Question number 3, t સમયમાં કણે કાપેલ અંતર x is equal to a plus bt plus ct square plus dt cube દ્વારા આપેલ છે, તો a અને b ના પરિણામ શોધો. અહીં જોઈ શકાય છે, જો આ અંતર હોય તો આ બધા ટર્મ કેવા હોવા જોઈએ? અંતર હોવું જોઈએ. તો a જે છે શું હોવું જોઈએ? અંતર જ હોવું જોઈએ, તો જ આ બધાનો સરવાળો શું થઈ શકે? પોસિબલ થઈ શકે. તો એનું શું થશે? L1, કારણ કે અહીંયા શું આપેલું છે? X is equal to અંતર. હવે વાત કરીએ આપણે b ની, તો b નું પરિમાણ શું હોવું જોઈએ? આપણે ખબર છે કે b into t, આનો આન્સર શું હોવો જોઈએ? આપણે L હોવો જોઈએ, બરોબર છે? તો b is equal to શું હોવું જોઈએ? તો b is equal to possibility શું છે? B is equal to શું હોવું જોઈએ? L by T. તો b નું શું હોય છે પરિણામ? B is equal to L by T. હવે શું કરવું છે? A અને b ના પરિમાણ. તો a નું પરિણામ છે L1 અને b નું પરિણામ છે L by T. તો અહીંયાથી એ પી ઓપ્શન આપણે લાગતું નથી, તો option number D is right.